સુરતમાં તાજેતરમાં મારામારીની ઘટનાથી ચર્ચામાં આવેલા સુરત ભાજપમાં હવે વધુ એક વિવાદે માથું ઉચક્યું છે. ભાજપના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનાર દ્વારા જાહેર માર્ગ પર જન્મદિવસની ઉજવણી કરવામાં આવતા વિવાદ સર્જાયો છે. આ ઉજવણીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સુરત પોલીસની કાર્યવાહી પર સૌની નજર ટકેલી છે, કારણ કે જાહેર માર્ગો પર આવી ઉજવણી કરવા પર સુરત પોલીસે સ્પષ્ટ પ્રતિબંધ મૂકેલો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભાજપ વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનારે પોતાનો જન્મદિવસ ઉધના વિસ્તારમાં ધામધૂમથી ઉજવ્યો હતો. આ ઉજવણી ઉધનામાં આવેલા સાંઈબાબા સોસાયટીના ગેટ પર જાહેર માર્ગ પર કરવામાં આવી હતી. ખેરનારે પોતાના કાર્યકર્તાઓ સાથે મળી જાહેર માર્ગ પર કેક કાપી હતી. આ દરમિયાન તેમના સમર્થકો દ્વારા રસ્તા પર જોરદાર ફટાકડાઓ ફોડી ઉજવણી કરવામાં આવી હતી, જેને કારણે ટ્રાફિક અને સામાન્ય જનતાને હાલાકી ભોગવવી પડી હોવાનું પણ સામે આવ્યું છે. ભાજપના પ્રમુખની જાહેર માર્ગ પરની આ ઉજવણીનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મહત્વનું છે કે સુરતમાં અવારનવાર યુવાનો કે રાજકીય અગ્રણીઓ દ્વારા જાહેર રસ્તા પર કેક કાપવા અને ઉજવણી કરવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, જેના પર અંકુશ લાવવા માટે સુરત પોલીસે કડક પ્રતિબંધ ફરમાવેલો છે. આ સંજોગોમાં ખુદ સત્તાધારી પક્ષના એક વોર્ડ પ્રમુખ દ્વારા જ પોલીસના જાહેરનામાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોય, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વીડિયો વાયરલ થતાં જ હવે સવાલ એ ઉઠી રહ્યો છે કે શું પોલીસ આ મામલે પક્ષપાત વગર કાર્યવાહી કરી શકશે?